Diyodar સાલપુરા પ્રાથમિક શાળામાં શિક્ષકને લઈને સ્થાનિકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. મહિલા શિક્ષકના બદલે પુરુષ શિક્ષકને શાળામાં હાજર કરતા વાલીઓએ રોષ ઠાલવ્યો છે. તો સાલપુરા પ્રાથમિક શાળામાં બાસઠ જેટલી દીકરીઓ અભ્યાસ કરતી હોવાથી વાલીઓએ રોષ ઠાલવ્યો છે. દીકરીઓની સલામતી માટે સ્થાનિક વાલીઓએ મહિલા શિક્ષકની માંગ કરી હતી. Diyodar સાલપુરા પ્રાથમિક શાળામાં વાલીઓનો મહિલા શિક્ષકની માંગને લઈને અત્યારે હોબાળો જોવા મળી રહ્યો છે.
અમરતજી, ગામ સાલપુરા. સાહેબ, અમારી એક જ રજૂઆત છે ગામની બધા લોકોની કે એ અહીંયા દીકરીઓ બાસઠથી ત્રેસઠ દીકરીઓ ભણે છે, એમના માટે બેનની જરૂર છે. અને અમે પણ બે મહિના પહેલાં એમની માગણી કરી ચૂક્યા છીએ. અને અહીંયા જ્યારે બદલીથી અને ભરતીથી વખતે પણ બે ફોર્મ ભરાણા હતા, એ બેનને હજી જગ્યા નથી મળી નવા માટે. તો પણ અમારી એક એક રિક્વેસ્ટ છે કે આ સાહેબને ત્યાં મોકલી દો અને એ બેનને અહીંયા મોકલી દો.
માગ છે કે અમારે શિક્ષકથી કોઈ વિરોધ નથી, પણ અમારે તો એક કહેવાનું કે અમારે બેનની જરૂર છે. એકથી આઠ ધોરણમાં આટલી મારી મોટી મોટી બહેનો છે, એમને એકથી આ હજાર ચાર ચાર શિક્ષકો છે, હજી હજી એક શાળામાં બેન પણ નથી. તો અમારો તો વિરોધ એ જ છે કે ગમે તે એક બેન મૂકે બસ.
મતલબ શિક્ષિક શિક્ષિકા જોઈએ છે.
હા, શિક્ષિકા જોવે, બીજું કોઈ નહીં.
જે શિક્ષક રૈયાથી બદલી કરીને આવે એમનો વિરોધ નથી?
ના, એમનો વિરોધ નથી અમારે.
તમારી માંગણી?
અમારે એક જ માગ છે કે અમારે કોઈ બી શિક્ષિકા મૂકે. આ ગામ લોકોનો વિરોધ એક જ છે, બીજું કોઈ નહીં.
એની અંદર લગભગ સાઠેક દીકરીઓનો અભ્યાસ ચાલે છે અને આ સાઠ દીકરીઓ ભણવા હોવા છતાં અમારે એક શિક્ષિકાની માગ છે. શિક્ષકથી અમને કોઈ વિરોધ નથી અને અગાઉ પણ અમે જાણ કરેલી હતી સરકારને કે અમને ગમે ત્યારે એક શિક્ષિકા મળી રહે એમ, શિક્ષકની જરૂર નથી.
કેટલા ધોરણ છે?
ધોરણ અમારે એકથી આઠ.
કેટલા બાળકો?
બાળકો એકસો ને ત્રેવીસ આજુબાજુ.
શું નામ?
મારું નામ ઠાકોર જલાજી ચેલાજી.
એક જ માંગ છે કે અમારે છોકરીઓ બાસઠ શાળામાં ભણે છે બહેનો, કોઈ સમસ્યા હોય તો શિક્ષકને કઈ રીતે કહી શકે, એટલા માટે અમારે શિક્ષિકા બેન જોઈએ છે સાલપુરાની અંદર.
બીજો કોઈ વિરોધ નથી?
ના, બીજો કોઈ અમારે કોઈ શિક્ષકનો વિરોધ નથી.
આ બાબત આ બાબત લઈને કોઈ રજૂઆત કરી હતી પહેલાં?
હા, રજૂઆત કરેલી અમે ગામમાંથી, આખા ગામવાળી રજૂઆત કરેલી.
હસમુખભાઈ પટેલ એ રૈયા પગાર કેન્દ્ર શાળાથી સાલપુરા શાળામાં હાજર થવા આવેલા, તો ગામ લોકોએ એક અગાઉ અરજી આપેલી, એના આધારે એમને કીધેલું કે ભાઈ જ્યારે શિક્ષક હાજર થવા આવે તો ગામને પૂછ્યા વગર હાજર ના કરવું, કારણ કે એમની એવી માગણી છે કે ભાઈ અહીંયા પાંચ શિક્ષકો જ નોકરી કરી છે તો અમારે મહિલા શિક્ષકની જરૂર હોય તમે અમને જાણ કરજો. એટલે અમે જાણ કરેલી કે ભાઈ દરેક ગામવાળા આ ગામને મેં જાણ કરી તો ગામ આવ્યું, તો આ ગામવાળાની લાગણી એવી છે કે ભાઈ તમે શિક્ષક હાજર ના કરશો, બરાબર, અમારે મહિલા શિક્ષકની જરૂરિયાત છે.
કેટલા ધોરણ છે અને કેટલી દીકરીઓ અભ્યાસ કરતી હશે?
અહીંયા એકથી આઠ ધોરણ છે અને અહીંયા ત્રેસઠ દીકરીઓ અત્યારે હાલ અભ્યાસ કરે છે.
કેટલા સમયથી આપ અહીંયા ફરજ બજાવો છો?
હું અહીંયા દસ વર્ષથી ફરજ બજાવું છું.
ગામ લોકોની છેલ્લા કેટલાય સમયથી બે જેટલી અરજીઓ શિક્ષિકાની માંગણીને લઈને હતી.
હા, મારા જોડે જે અરજી આવેલી એ અરજીના આધારે એ અરજી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને પણ પહોંચાડી છે.
બનાસકાંઠા જિલ્લામાં ખબર, શિક્ષણ વિભાગમાં ખબર છે આ વાતની?
મેં મારી રીતે અહીંયાથી મારી જે આવે એ રીતે મેં અહીંથી અરજી પહોંચાડી છે. એ જે અરજી તમે આપ જોઈ શકો છો.
ઉપલા અધિકારીને જાણ કરી છે કેમ?
હા, મેં ઉપલા અધિકારીને મારી અહીંયાથી જાણ કરેલ છે.